સદાશિવ ટપાલી. સદાશિવ ટપાલી આ વાર્તાનું શીર્ષક છે અને વાર્તાના લેખક છે શ્રી ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણીની લખાણની શૈલી, એના પાત્રો અને એમની જે વાર્તાઓ છે એટલા બધા હૃદયસ્પર્શી હોય છે કે એક વખત પણ સાંભળીએ કે વાંચીએ, હંમેશા હૃદયમાં ઘર કરી જાય. આજની વાર્તા પણ એટલી જ સરસ છે અને વાર્તાનું શીર્ષક મેં અગાઉ જણાવી દીધું, સદાશિવ ટપાલી. થાવા જ દઉં નહીં ને પાટે ચડવા જ દઉં નહીં. અરે ભલે ને દીકરો ફાવે એટલા દાવ ફેંકી લે. આટલું બોલીને ભવાની શંકર કાકાએ પોતાની ડાબી હથેળીમાં ચૂનો મિલાવેલી તમાકુ ઉપર 1, 2 અને 3 થાપટ મારી લીધી. તાળોટાનો રણકાર સારો બોલ્યો. જોયું, એ આ મારી તાળી પણ સાક્ષી પૂરે છે. એટલું કહી નીચલો હોઠ જમણા હાથથી લાંબો કરી અને તેના પોલાણમાં કાકાએ ફાકડો પૂરી દીધો. અમરસંગના કટારી જેવી એની કતરાતી નજર તે વખતે ટપાલ નાખીને ચાલ્યા જતા સદાશિવ ટપાલીની લોહી છલકતી પીઠ પાછળ દોડી જતી હતી. અત્યારે જો કલયુગ ન હોત તો ભવાનીશંકર કાકાની એ દ્રષ્ટિ તીણું ત્રિશૂળ બની જાત અને સદાશિવના ભરાવદાર બરડામાંથી આર પાર નીકળત. જમના શુક્લાણીના એ મજૂરી કરનાર અભણ દીકરાનો બરડો એટલો બધો આકર્ષક હતો. લોટ માગવાનો વ્યવસાય મોડો પડ્યો હતો. મોરુકા વખતની કણબણો ખોબા ભરીને લોટ દેતી, તે હવે રાંધણિયામાંથી જ હાથ હેઠા છે મહારાજ કહીને શુક્લોને વિદાય દેતી. જાત મહેનતના ધંધામાં હીણપ લાગતી એટલે ભવાનીશંકર કાકાની ડેલીએ શુક્લ ન્યાતના નવરા બ્રહ્મપુત્રોનો અખાડો ભરચક રહેતો. એ મંડળમાં અત્યારે સદાશિવ ટપાલીની ચર્ચા મંડાણી. ભવાની કાકા, ઘર બંધાવા દ્યો ને બાપડાનું, એને બિલાડીની જેમ વહુ વહુ કરી રહ્યો છે. અરે એમ કાંઈ ઘર બંધાશે? મોટો ભાઈ કુંવારો મુવો, એની લીલ પરણાવી નથી, બાપનું કારજ કર્યું નથી. અરે પોતે જનોઈના ત્રાગડા વાઘરીની જેમ પહેરી લીધા છે. આટલી પેઢીથી ન્યાતના ભોજન ઊભે ગળે ખાધા છે અને હવે ખવડાવવામાં ઝાટકા શેના લાગે છે?
બાપના વખતનું કાંઈ ઘરમાં ખરું કે નહીં ભવાની કાકા? ખોરડું છે ને, સેજ નથી વેચતો. પણ પછી એને રહેવું ક્યાં? એને શું છે, વાંઢો છે વાંઢો. એને આપણા ખડવાળા ઓરડાની ઓસરીને ખૂણે ભલે ને રોજના બે દડબા ટીપી લે, કોણ ના પાડે છે? પણ અત્યારે એ સદાશિવના ખોરડાનું નાણાં કોણ દે? અરે નાતનું મોઢું જો મીઠું થાતું હોત ને ન્યાતનો ધારો હચવાતો હોય ને એને હારું થતું હોય તો હું ખોરડું રાખી લઉં, ભવાની કાકા બોલ્યા. હા હો, ભવાની કાકાને હવે વધુ ખોરડાની જરૂર પડશે. દીકરા મોટા, જુવાન દીકરી ઘરમાં ને પોતાનું ત્રીજી વારનું પરણેતર, વસ્તાર તો વધે જ ને. ભવાની કાકાએ સળંગ ઓસરીએ એના બે શિરાબંધ ઓરડા ઉતરે એવું થાય. મારે તો ઠીક હાંકડે મોકડે ચલાવી લેવાય, પણ આ તો નાતનું ભલું થાય, નાતનો ધારો તૂટે, શુકલ બ્રાહ્મણના 200 કુટુંબના મોઢામાંથી મીઠો કોળિયો જાય, એટલે હું કહું છું સદાશિવનું ખોરડું જો એને વેચવું હોય તો હું રાખી લઉં. એ વખતે જ ભવાની શંકર કાકાની 15 વર્ષની કિશોર દીકરી મંગળા પાણીનું બેડું ભરીને ડેલીમાં થઈને ઓરડે ચાલી ગઈ. મંગળાની હેલ ઉપર કાગડો બેસે એ રીતે ઉડી ઉડીને બ્રાહ્મણોના હૈયા એ રૂપ ઉપર રમવા લાગ્યા. ને કોક ટીખડીએ તો કહ્યુંય ખરું, કાકા સદાશિવને જમાઈ જ ન કરી લેવાય? નહીં શંકર, કાકા કૂચવાઈ ગયા. કાગડાને મોતીના ચારા નીરનાર હું ગમાર નથી. હું અંબાજીનો ઉપાસક દ્વિજપુત્ર છું, દ્વિજોનો પણ શુક્લ છું. એથી તો દીકરીને દૂધ પીતી કરીશ, પણ ક ઠેકાણે કેમ નાખું? જ્ઞાતિના ગૌરવ જ્યારે આ પ્રમાણે ચર્ચાઈ રહ્યા હતા ત્યારે સદાશિવ ટપાલીના પેશીદાર લઠપગ ગામને બીજે છેડે સોસરા નીકળી ચૂક્યા હતા. ડાક્ટર સાહેબ, ફોજદાર સાહેબ, હીરાચંદ પાંચંદ, દાદુ અભરામ, પગી ઝીણિયા કાળા, મેતર માર્યા ખરતા એવા સિંહનાદે એક પછી એક શેરીને અને ફળીને ચમકાવતો, ઘરે ઘર કાગળ ફેંકતો સદાશિવ સડેડાટ કોઈની સાથે વાતો કરવા ઉભ્યા વિના કે ગતિમાં ફેર પાડ્યા વિના ગાંડાની માફક ચાલતો હતો. આડું અવળું જોવાની એને ટેવ નહોતી. એક તો જાતનો શુક્લ અને પાછો અભણ, એટલે તોછડો તો ખરો. ખુદ નગરશેઠ પૂછે ને કે મારો કાગળ છે, તો જવાબમાં ના જીને બદલે એકલા ના જ કહેવાની સદાશિવની તોછડાઈ, અને એને કારણે તો નગરશેઠે પોસ્ટ ખાતાને ફરિયાદ કરી દીધી. Not paid થયેલું પરબીડિયું છાનું વાંચવા દઈને પાછું લઈને જવાની એણીએ ના પાડેલી. તેથી મ્યુનિસિપાલિટીના નવા કાઉન્સિલર જમિયતરામભાઈને એ ગમારે ખોફ વહેરેલો. પરિણામે એને ખોરડાને એક બારી મૂકવાની પરવાનગી જોતી હતી એ પણ નહોતી મળી. સદાશિવ ટપાલીનો કોળીવાળાને, કુંભારવાળાને તેમજ ઢેઢવાળાને ભારી સંતોષ હતો. ઘરધણી ઘેર ન હોય તો એનો કાગળ સદાશિવ પૂરી કાળજીથી ઘરના બારણાની તરડમાંથી સેરવી આવતો. ઢેઢવાળાના કાગડો એ ઠેઠ રામદેવ પીરના ઘોડાની દેરી સુધી જઈને દઈ આવતો. માલિયા ઝાંપડાનું રજિસ્ટર આવેલું તે તેની પહોંચ પોતે છાંટ લીધા વગર જ લઈ લીધેલી. અને ગલાલ ડોશી કહેતા હતા કે મારા દીકરાનું મન્યાડર આવેલું તે દી હું ખેતર ગઈ હતી, તે સદાશિવ આપણો દી આથમતા સુધીમાં ત્રણ આટા ખાઈને પણ તેદી ને તેદી પૈસા પોગાડે રહ્યો. ને તેદી જો મને નાણાં ન મળ્યા હોત તો તળસી શેઠ ઉધાર માંડીને બાજરો આપવાનો નહોતો. ને તે હાચે જ તું સદાશિવ રૂપાળો હતો હો. હા, એનો સચોટ સાક્ષી જોતી હોય તો પૂછો ભવાની શંકરની જુવાન દીકરી મંગળાને. પણ ના ના ના, મંગળાને એમાં શું પૂછવું છે? બ્રાહ્મણ મા બાપનું કિશોર બાળ પૂછે જવાબ પણ શું આપવાનું? પોસ્ટ ઓફિસ સામેની ટાંકીએ મંગળા પાણી ભરવા જતી ત્યારે સદાશિવ એનું બેડું ચડાવવા આવતો ખરો, પણ એ કદી હૈસો નહોતો. મંગળાની સામે ટીકતોય નહોતો. બની શકે એટલો છેટો રહીને બેડું ચડાવી દેતો. ગામની મેમણિયાળીઓ આડા બેડા નાખીને જોરાવરીથી મંગળાનો વારો ટાળતી ત્યારે સદાશિવ ખડે પગે ઊભો રહીને મંગળાને રક્ષણ દેતો. પણ એ કાંઈ પ્રેમ કહેવાય? પ્રેમ શું એવો મૂઢ હોય? પ્રેમની તો અદ્ભુતતા હોવી જોઈએ ને? મંગળા તો ગામની કન્યાશાળામાં 5 ગુજરાતી ભણી હતી. ડાક્ટરે દીકરીઓને અંગ્રેજી શીખવવા ઘેર એક માસ્તર રાખ્યો હતો. ત્યાં જઈને અંગ્રેજી ભણવા માટે મંગળાએ મન કરેલું. પણ ભવાની શંકર કાકા તો શુક્લની દીકરી અર્ધે માથે અને ખસી ગયેલ ઓઢણે વંઠેલ ભાષા ભણવા બેસે તે કલ્પના માત્રથી જ કંપી ઉઠેલા. 5 ચોપડી ગુજરાતી પૂરી કરાવી હતી અને કન્યાશાળાના મેળાવડાઓમાં ગીત ગરબા તેમજ સંવાદોમાં પાઠ લેવા દીધેલો. એ તો કોઈ સારો મૂર્તિઓ મેળવવાના હેતુથી. કોઈ દરબારી કે સરકારી અમલદાર મળી જાય તો મંગળાનો પણ ભયો ભયો ને પોતાનો પણ વસીલો. દીકરાઓને કોન્ટ્રાક્ટના બહોળા કામકાજ હાથમાં આવે એ બધું એની ગણતરીમાં હતું.
શુદ્ધ શુક્લ ઓલાદના એ બ્રહ્મપુત્રની આશા બરોબર ફળી. ઈડર રાજના પબ્લિક પ્રોસિક્યુટર રાંડિયા, ઉંમર વર્ષ 45થી વધારે નહોતી. એને ખાતરી જોઈતી હોય તો પ્રોસિક્યુટર સાહેબનું નિશાળે બેઠા તે દિવસનું સર્ટિફિકેટ મેળવ્યું હતું, પણ ભવાની શંકરના એ ખાતરીની ક્યાં જરૂર હતી? મૂરતિયાને આગલી બે વહુઓના 5 બચ્ચા હતા ખરા, પણ તે તો મોસાળમાં જઈને રહેવાના હતા. ટૂંકમાં પ્રોસિક્યુટર 50 માણસોની જાન લઈને એક દિવસ આવ્યા. ઈડરના ઠાકોર સાહેબ ખુદ ટીકાબાપુ ખાસ સ્પેશિયલ ગાડી લઈ 1 કલાક માટે પ્રોસિક્યુટરની જાનમાં આવ્યા અને તે બનાવે તો આખા ગામને હેરત પમાડી દીધી. ધર્મરાજ યુધિષ્ઠિરના રથની માફક ભવાનીશંકર કાકા પણ તે ઘડીથી ધરતીથી એક વેત અધ્ધર હાલતા થયા. પ્રોસિક્યુટરે 84 જમાડી તેની તો એઠ જ એટલી બધી વધી પડી કે એક ગામના બંને ઢેઢવાડા ધરાયા ને મોટે મોટે 40 ઘેર પીરસણા પહોંચ્યા. ઈડર રાજનું દરબારી બેન્ડ આવીને ગામને 4-4 દી સુધી જલસા કરાવી ગયું. આવી જાહો જલાલીથી પરણી ઉતરેલી 15 વર્ષની ઉગ્રભાગી મંગળા ઈડર રાજ્યના પ્રોસિક્યુટરની અર્ધાંગના બની. અર્ધાંગના શબ્દ અહીં અલંકારમાં કે કટાક્ષમાં નથી વાપરેલો. સોગંદ પર કહી શકાય કે વરરાજાનો બેઠી દડીનો ચરબીવંત દેહ મંગળાના શરીરથી બેવડો મોટો હતો. ઈડર રાજ્યના પ્રોસિક્યુટરની પડખો પડખ બેઠેલી બહેન મંગળા એના પિતા ભવાનીશંકર પંડ્યાને તો બરોબર કોઈ ઘટાદાર આમ્રવૃક્ષને વડુંભતી માધવી લતા સમી લાગી હતી. પણ આ તો આડા ઉતરી જવાયું. કહેવાનું એ હતું કે બેન મંગળા પરણીને સીધાવી તેના વળતા સવારથી જ સદાશિવ ટપાલી ઘેર રોટલો ટીપવા આવતો બંધ થયો હતો. પોસ્ટ ઓફિસ સામે એક બગીચો હતો. એના બાંકડા ઉપર બેસીને 2-4 પૈસાના ભજીયા કે ગાંઠિયા ખાઈ ને ફુવારાના નળનું પાણી પી લેતો. વાણિયાની દુકાનના ભજીયા ગાંઠિયા ખાઈને સદાશિવ ટપાલીએ બ્રાહ્મણ જેવો પવિત્ર દેહ વટલાવ્યો હતો. એનું એક કારણ કહેતા ભૂલી જવાયું. જે દિવસે મંગળાના વિવાહની ચોરાશી જમી એ દિવસે એ પણ એના દાદાની વેળાનું જાળવી રાખેલું રેશમી પીતાંબર પહેરી પટારામાંથી કાઢીને ખંતથી માંજેલો જસતનો ચકચકિત લોટો લઈ ચોટલી ઓળી ખાસું 4 ઇંચનું 3 પાંખિયાવાળું ત્રિપુંડ તાણી જમવા ગયેલો.
પણ પંગતમાં બેસવા ગયો ત્યારે એને તરેક તળાએ આઈની આઈ જગા નથી કહીને તારવી મેલો, ટલ્લે ચડાવ્યો. 84ની નાતમાં તે દિવસે સદાશિવ ટપાલીની દશા દ્રૌપદી સ્વયંવરમાંના દાસીપુત્ર કર્ણના જેવી થઈ હતી. દાસમાં ને દાસમાં ગમારે બોડી માર્યું કે શું હું શુકલ બ્રાહ્મણ નથી? એ વખતે કોઈએ અવાજ કર્યો, એ વાંઢો, ત્રિવરનો ઢાંઢો. કોઈ શિકારી શ્વાનના જૂથને સિસકારે તેવી મજાની આ શબ્દોની અસર થઈ હતી. ખીખિયાટા અને હસાહસ ચાલ્યા હતા. કોપાગ્નિમાં સળગતા સદાશિવે જવાબમાં હૈયું હતું તે હોઠ લાવીને બોલી નાખ્યું, વાંઢો વાંઢો કરતા લાજતા નથી? શા સારું પારકાને તેડાવીને દીકરીઓ દઈ દ્યો છો? શું અમે મજૂરી કરીને બાયડીના પેટ પૂરતા નથી? શું અમને બાયડી વાલી નથી? શા સારું પારકાને બોલાવીને દ્યો છો? એ જ વખતે કાકો ભવાની શંકર શુક્લ આ રંગભૂમિ પર દેખાયા. એણે સદાશિવની બોચી ઝાલીને એટલું જ કહ્યું, હું સમજું છું તારા પેટનું પાપ. જા જા, બાપનું કારજ કર્યા પછી જ પંગતમાં બેહવા આવજે. સદાશિવ ટપાલી ઘેર ચાલ્યો ગયો. પછી એ આખા બનાવમાંથી ફક્ત એક જ બીના ઈ વારે વારે સંભાળતો અને મનમાં ને મનમાં બબડતો કે ઈ વખતે બાઈઓની પંગતમાં મંગળા બેઠી તી કે નહોતી બેઠી? એણીએ ખીખિયાટા કર્યા તા કે નહોતા કર્યા? આજ 2 વર્ષે હું સા સાટું નીમ તોડીને નાતમાં ગયો. મંગળાને છેલ્લી વાર જોઈ લેવાનો મોહ કેમ ના છૂટ્યો? ઈ અહીંયા બેઠી તી ખરી? હસી તી? એના દેખતા જ શું આ બધી ફજેતી થઈ તી? તે દિવસથી સદાશિવ ઉઘાડે છોગ વાણિયાના ભજીયા ખાઈને નાત ઉપર દાજ કાઢતો હતો. ભવાની કાકાની ચાલુ ખણખોદથી કંટાળીને સદાશિવે પોતાની બદલી હલકારામાં કરાવી છે. અધમણનો થેલો ઉપાડીને નદી કાંઠાના 7 ગામડાની ફેરણી કરવા રોજે રોજ ચાલી નીકળે છે. નદીનો પ્રવાહ રોજનો સાથી બન્યો છે. બંને એકલા છે, બંને મૂંગા છે. બંનેને તાપમાં તપતા તપતા બસ કેવળ પંથ જ કરવાનો હતો. એકના શરીર ઉપર તારાઓના, વાદળીઓના અને વૃક્ષના પડછાયા પડતા હતા અને બીજાના માથા ઉપર અનેક માનવીઓના સુખ દુઃખની છુપી અછુપી કથાઓનો ભાર પડતો આવતો હતો. પણ નદીના પ્રવાહને જેમ સૂર્ય કે સંધ્યા પોતાના અઢળક રંગ તેજનું એકેય ટીપું નહોતા દેતા, એમ સદાશિવના હૈયાને પણ એ થેલી માહેલા કાગળો એક લાગણી, એક ધબકાર, એક નિશ્વાસ નહોતા દેતા. બંનેનું જીવતર વેરાનમાં હતું. રેણુ નદી દરિયે પહોંચ્યા પહેલા જ ખારા પાટમાં ફોડાઈને શોષાઈ જતી. સદાશિવનું જીવન વહેણ પણ એકલતાની ધરતીમાં ઉતરીને વરાળ બની જતું.
પારકાના અધમણ કાગડો ઉપાડનારને પોતાના તો એક ચપત્રી મોકલવાનું કોઈ સરનામું નહોતું. ઘણીવાર તેની આંગળીઓ ત્રમ ત્રમ થતી. એકવાર કવરમાં એક નનામો કાગળ ફકત "તમો સુખી છો" એટલું જ લખીને ચોયડો હતો. સરનામું, મંગળા, ઠેકાણું એટલું લખતા તો આંગળીએ પરસેવો ટપકી ગયેલો ને એ કવરની ઝીણી ઝીણી કરચો કરીને ગજવામાં રાખી મૂકી અને ફેરીએ નીકળતી વખતે કોઈ ના દેખે તેમ નદીમાં પધરાવી દીધેલી. જગતમાં વાંઢા જેવો કોઈ ગહન કોયડો છે ખરો? એને કોઈ પાડોશમાં ઘર ન આપે. કોઢિયા અને રકતપિતિયા જેવો એ ભયંકર છે. એનું ટીખળ સૌએ કરે, પણ એને પોતાને તો છૂટથી હસવામાંય જોખમ. પડોશના બાળકને જો એ પીપરમેન્ટ લાવીને આપે તો તે ઘડીથી બબલીની બા અને આ પીપરમિન્ટ આપનાર વાંઢાની ચાર આંખો કેટલી વાર અને કેટલેક ડિગ્રીને ખૂણે મળે છે એની ગુપ્ત તપાસ બબલીના બાપા રાખવા લાગે. એ જો બરાડા પાડીને કવિતા વાંચે તો બૈરા સમજે કે પીટ્યો અમને સંભળાવવા હારું આરડે છે. જો એ મૂંગો મરી રે તો હલકા મનસૂબા ગોઠવતો લાગે છે. એની આંખો અમસ્તી જોતી હોય તો પણ ચકડ વકડ થતી લાગે. એની અનંત વેદનાઓને વ્યક્ત થવા માટે સભ્ય વાક્ય એ જ, મારે રોટલા પાણીની વપત પડે છે. મારું કરમ ફૂટી ગયું ભાઈ, મારું કરમ ફૂટી ગયું. દીકરી મંગળાનો ચૂડો ભાંગ્યો. એક દિવસ અચાનક જ ભવાની શંકરની રાડ સંભળાણી. આલે લે, ઓચિંતાનું શું થયું? અરે હરી જાણે, જમાઈની કાયા તો કંચન સરખી હતી, પણ એકાએક હૃદય બંધ પડી ગયું. ઓછામાં પૂરું દરબારે મકાન પણ પાછું લઈ લીધું. જમીન આપી તી તે રાજમાં દાખલ કરી દીધી ને એને દીકરીને પેરીએ લુગડે બહાર કાઢી. ઓહો હો હો, આ તે સો કોપ! હું જાણું છું ભાઈ, બધું જાણું છું, આ બધું કેમ થયું છે. અરે મારી દીકરીના લીલા માંડવે હેઠે જ કાળમુખો સદાશિવ્યો તે દી નિસાસો નાખીને ગેલો. અરે મારી દીકરીને સરાપી ગયેલો. વાઘરી વાડે જઈને કંઈક કામણ કૂટણ પણ કરાવતો હતો. એના બધા પાપ મંગળાની આડા ફરી વળ્યા ને મારી મંગળાનો ચૂડલો ભાંગ્યો. ભવાની કાકાની આ વાતમાં થોડોક જ સુધારો જરૂરી છે. જમાઈ રાજનું મૃત્યુ સદાશિવના શાપથી નહીં, પણ શરીરમાં વધી પડેલી ચરબીથી નીપજ્યું હતું. એ માધવી લતાનો આધાર આંબો જાણે કે બેહદ કેરીઓના ફાલથી ફસકાઈ પડ્યો હતો.
એક વરસ વીતી ગયું છે. માથાના ચળકતા મુંડા સાથે 18 વર્ષની મંગળા મહિયરે ખૂણો મુકાવવા આવી છે. એક વર્ષની કીકી એની કેડીએ રમે છે. હવે એને સાસરે પાછું જવાનું રહ્યું નથી. વરના પિતરાઈઓએ એની સાસરીની સંપત્તિનો કબજો કરી લઈ આ રાંડી મુંડીને માસિક 2 રૂપિયા જીવાઈના ઠરાવી આપ્યા છે. ભવાની કાકાને નવી વહુથી થયેલી બાળ ગોપાળ વાળી બોહળી હોય આ રાંડી રાંડ દીકરી ઉપર ખાસ કશું હેત તો રહ્યું નથી, પણ મંગળાનો રંડાપો એને ભારી ઉપયોગી થઈ પડ્યો. નવી માને વર્ષો વરસ આવતી સુવાવડ હવે મંગળા કરશે અને આટલી બધી સુવાવડને કારણે નવી માં થોડીક માંદી હાજી રહે છે, તો એને હવે કામમાંથી પૂરેપૂરો વિસામો. નદી કાંઠે ધોળી માટીના ઓરિયા હતા. આખા ગોહિલવાડમાં એ માટી પંકાતી. ગાર ઓળિયામાં એનો તે કાંઈ રંગ ઉઘડતો. ભવાની કાકાને નવું પરણેતર એટલે પોતાના ઓરડામાં એ ધૂળની ગાર કરાવવી ગમતી. કેડીએ પોતાની નાની કીકીને તેડી ખંભે કોસ ઉપાડી માથા પર પછેડી લઈ મંગળા એ ઓરિયાની માટી લેવા ઘણી વાર જતી. સવાર સાંજ તો ઘરકામ હોય તેથી બળતે બપોરે જતી. ગામથી અડધો ગાવ દૂરના એ ઓરિયા પાસે થઈને સદાશિવ હલકારાનો કેડો જતો. એ રીતે કોઈ કોઈ વાર એ નદી પ્રવાહ, એ બળતો વગડો અને એ હૈયાશૂન્ય ટપાલી, ત્રણેયના નિત્ય સંગાથમાં એક ચોથું જણ ભળતું, રાંડી રાંડ મંગળા. મંગળાની કીકી સારું સદાશિવ પોતાની કેડીએ પીપરમેટની પડીકી ચડાવી રાખતો. કોઈ કોઈ વાર થેલો ઝાડના થડ પાસે મેલી મંગળાને માટી ખોદી દેતો, ગાંસડી ચડાવતો, પણ અગાઉની માફક મૂંગો જ રહેતો. સામી મીટ માનતો ખરો, પણ સસલાની માફક બીતા બીતા. હા, ધીરે ધીરે એક પાપ એના અંતરમાં ઉગ્યું. આ ઓરિયાની અંદર મંગળા થોડેક વધુ ઊંડાણે ઉતરી જાય, એકાએક એના ઉપર ભેખડ ફસકી પડે, એક ક્ષણે જ પોતે નીકળે. નાની કીકી રોતી હોય, મંગળાનું ધોળું ઓઢણું અથવા માથાનો લીસો મુંડો જરીક બહાર દેખાતો હોય, એ નિશાનીએ દોડીને પોતે મંગળાને એ દડબા નીચેથી બહાર કાઢે, પાણી છાંટે, પવન નાખે, જીવતી કરે ને પછી આ હા હા હા, પછી શું? અદ્ભુત! કોઈ નવલકથાના વીરની માફક મંગળાને અલૌકિક પરાક્રમથી જીતવી હતી. ઘર માંડવું હતું, આ માટીથી ઓરડો લીપાવવો હતો. મંગળાને માથે ભલે વાંભેકનો ચોટલો ન હોય, ભલે મુંડો જ રીએ અને ભલે ને એનું રૂપ શોષાઈ ગયું, સદાશિવ પૂરેપૂરો તૈયાર હતો. પણ જીવતર ક્યાં નવલકથા છે? આવા કશા દટણ પટણની જરૂર ના પડી.
એવો એક દિવસ સીધી સાદી રીતે આવી ગયો કે જ્યારે દુઃખના ડુંગર હેઠે ચંપાતા ચંપાતા બામણની રંડવાળ દીકરીએ મરવા મારવાની હિંમત ભીડી. મંગળા એટલું જ બોલી, આમાંથી મને બહાર કાઢ, પછી રૌરવ નરકના દુઃખ ભોગવવાય હું તૈયાર છું. સદાશિવે દૂર ઊભા રહી ફક્ત કીકીને પોતાની છાતીએ ચાંપી લીધી. કીકીના નાનકડી હથેળી પર પોતાની આંખો ઉપર મેલી અને એટલું જ કહ્યું, આ નદીની સાક્ષી, આખી દુનિયાની સામે ઊભો રહીને તને ને કીકીને હું પાડીશ, આખી જિંદગીભર પાડીશ. વૈશાખ સુદ પાંચમની રાતે નદી કાંઠાની ઉજ્જવળ શિવાલયના વાડામાં 50 ભેટબંધ શુક્લ બ્રાહ્મણોના હાથથી ડાંગોની ઝડી વરસી અને એમાં 3 જણાના માથા ફૂટ્યા. એક પરણવા બેઠેલા ટપાલી સદાશિવનું, બીજું વિધવા મંગળાનું, તેમજ એ લગ્નમાં પુરોહિત બની ભાગ લેનાર કમ્પાઉન્ડર વિશ્વનાથનું. વિશ્વનાથ બેભાન બન્યો ત્યાં સુધીમાં તે સપ્તપદી ગગડાવીને પૂરી કરીએ રહ્યો. બે સુધીમાંથી જાગ્યો ત્યારે પણ એ બહાદરીયો મંત્ર જ બબડતો હતો. ગામના બ્રાહ્મણો એને હાડો વિશ્વો આર્ય સમાજી કહીને ઓળખતા. ત્રણેય જણા એક પખવાડિયે દવાખાનામાંથી હાજા થયા. સદાશિવને પોસ્ટ ખાતામાંથી બરોબર નોકરી કરતો નથી આવું કારણ આપી રજા આપવામાં આવી. કોળીવાડને પડખે એ બે જણાએ ઓડ લોકોએ નાનું ઘર બાંધી આપ્યું. કોળીઓ ભેગા થઈને કે કે મહારાજ, તું જો કેતો હો ને તો અમે ઈ 50 શુક્લોના ઘરમાં આવતે અંધારીએ ગણેશિયા ભરાવીએ. સદાશિવે હસીને ના પાડી. ને દુનિયા શું આટલી બધી નફટ છે? એની નફઠાઈની અને એના ભૂલકણા સ્વભાવની તે શી વાત કરવી? સદાશિવ અને મંગળા રોજ પેલા ઓરિયાની માટી લાવે છે. ચોમાસે સીમમાંથી ખડની ગાંસડીઓ લાવે છે. ઉનાળે કરગઠિયાની ભારીઓ લાવે છે. નફટ લોકો એ ચંડોળથી એ બે જ બે પાપાત્માઓની ભારીઓ વેચાતી રાખે છે. 2 વર્ષમાં તો કીકી પણ પોતાની નાનકડી ભારી માથે લઈને મા બાપની વચ્ચે ઉભતી થઈ ગઈ. હૈયા ફૂટા ગામ લોકો એ 3 ગાંસડીઓ પર જ સા સારું અવાયા પડતા હશે. ને શા ઘોર પાપ બિચારા ભવાની કાકાના કે સગી આંખે એને આ બધું જીવ્યા ત્યાં સુધી જોવું પડ્યું. ઓ અંબાજી માં, આ બધું ક્યાં ઘોર પાપે, આ ક્યાં ઘોર પાપે મારે બધું જોવાનું. ભવાની કાકા રોજ નિશાસો નાખતા.